સાયખા જીઆઈડીસી બ્લાસ્ટ મામલે મૃત્યુ પામેલા કામદારોના પરિવારો માટે આપના ચૈતર વસાવાએ માંગ કરી છે કે દરેક કામદારના પરિવારને એક કરોડની સહાય તેમજ નોકરી આપવામાં આવે.
સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ્ય કર્ક ફાર્મા લિમિટેડ કંપની હતી, તેમાં ગતરોજ મધરાત્રે બ્લાસ્ટ થવાથી ત્રણ જેટલા કામદારોના મોત નીપજેલા છે અને ચોવીસ જેટલા કામદારો ગંભીર રીતે ઘાયલ થયા છે. ત્યારે એની બાજુમાં જ દહેજ જીઆઈડીસીમાં ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનો કાર્યક્રમ હતો, ત્યાં સાંસદ અને બધા ધારાસભ્ય અને બધા લોકો ઉપસ્થિત હતા અને એ જ સમયાંતરે આ બાજુ જ્યારે બ્લાસ્ટ થયું છે ત્યારે એ લોકોની વહારે એક પણ વ્યક્તિ કે એક પણ નેતા આજના હમણાંના સમય સુધી ત્યાં ગયા નથી. ત્યારે આ પરિવારના લોકોને જે પણ ઘટના ઘટી છે એ ઘટનાની અંદર એક એક કરોડનું પૂરતું વળતર મળે, એમના પરિવારોને ત્યાં નોકરી મળે એવી અમારી માગણી છે. અમારા સંગઠન થકી આવનારા દિવસોમાં ત્યાં અમે બધા ત્યાં જવાના છે, એની મુલાકાત પણ અમારા સંગઠને લીધી છે. ત્યારે એ પરિવારને એમની પોલિસી હોય કે કંપની તરફથી માનવતાની રાહે અને બીજી રીતે પણ એમને સહાય મળે એવી અમારી માગણી છે. જે બોઇલર ફાટવાથી મૃત્યુ થયું છે, જાણવા મુજબ એવી માહિતી મળી છે કે ત્યાંના એચઆર એચઆરએ એચઆર એચઆર મેનેજરના કહેવાથી આ કામદારોએ ત્યાં કામ કરતા હતા, એમની પાસે સેફટીના પણ સાધનો નહોતા. અને બીજો એક પ્રશ્ન એવો ઉપસ્થિત થયો છે કે આ કંપનીની જે પરવાનગી છે, ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે, ઈસીની પરવાનગી છે, એ પણ એમની પાસે નથી એવું અંદરના સૂત્રો પરથી જાણવા મળે છે. તો આવી ગંભીર બાબતો હોવા છતાં સરકારના એક પણ પ્રતિનિધિ, એક પણ નેતા ત્યાં પહોંચ્યા નથી અને બાજુમાં જ એક્સપોનો મોટો મોટો કાર્યક્રમ એમણે કર્યો, બધાએ ફોટા પાડ્યા અને સોશિયલ મીડિયામાં મૂક્યા છે. ત્યારે ભાજપ ભાજપની જે અસલિયતા છે, માત્ર તાઇફાઓ કરીને પ્રચાર પ્રસાર કરવાનો અને જે લોકોને આ પ્રકારના અકસ્માતો થાય એમાં ક્યારેય કોઈએ ધ્યાન આપ્યું નથી. એ જ પ્રકારે આજે આ એમની માનસિકતા છતી થઈ છે.